Panchmahal જિલ્લામાં અધિકારીઓની જાસૂસીનો મામલો સામે આવ્યો. Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર. અહેવાલ બાદ ખનીજ વિભાગે આખરે પોલીસ ફરિયાદ નોંધાવી. કાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. 18 લોકોના મોબાઈલ નંબર અને નામ સાથે ફરિયાદ નોંધવામાં આવી છે. IPCની કલમ 186, 34 અને IT act 66-E મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહત્વનું છે કે Panchmahal માં ખાણ ખનીજ વિભાગની ઉદાસીનતા અને માફિયાઓ સાથે સાંઠગાંઠ અંગે Zee 24 કલાકે સવાલ ઉઠાવ્યા હતા. કેમ કે કાલોલના નારાયણ બાપુ વણઝારા નામના શખ્સ પાસેથી મોબાઈલ મળી આવ્યો હતો, જેમાં અલગ અલગ વોટ્સએપના ગ્રુપ મળી આવ્યા હતા. સંવાદદાતા જયેન્દ્ર ભોઈ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જયેન્દ્ર, જે રીતે Zee 24 કલાકે ગઈકાલે જે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેની ઇમ્પેક્ટ દેખાય છે, આ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે. જે વોટ્સએપ ગ્રુપ તમામ ખનીજ માફિયાએ બનાવ્યા હતા, આગળ કયા પ્રકારની તપાસ?
બિલકુલ ધરા, જે પ્રમાણે Zee 24 કલાક દ્વારા ખૂબ જ ધારદાર રીતે આ જે અહેવાલ છે તે બતાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઘોર નિંદ્રામાં પોઢેલું જે ખાણ ખનીજ વિભાગ છે Panchmahal નું તે જાગી ગયું હતું ને Zee 24 કલાકના અહેવાલ બાદ તાત્કાલિક ધોરણે જે છે ખાણ ખનીજ વિભાગ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ધરા, કહી શકાય અહીંયા કે છેલ્લા ઘણા સમયથી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રેકી થતી હતી, તેમના લોકેશન મુવમેન્ટ પર નજર રખાતી હતી આ માફિયાઓ દ્વારા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખાણ ખનીજ વિભાગ Panchmahal ના અધિકારીઓ છે તેમના જ મેળાપીપળા હેઠળ આ જે કાર્યવાહી છે તે થતી હતી. તેના જ લીધે જે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ છે તે આ માફિયાઓ સામે ફરિયાદ નહોતા નોંધાવતા, પરંતુ જે પ્રમાણે Zee 24 કલાક સમગ્ર મામલો ઉઠાવે છે, સવાલો ઉઠાવ્યા છે, તેનાથી ખાણ ખનીજ વિભાગ હરકતમાં આવ્યું છે અને આજરોજ કાલોલ પોલીસ મથકે 18 લોકો સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં કેટલાક વોટ્સએપ ગ્રુપના જે એડમિન છે તે પણ સામેલ છે. હાલ જે એડમિન એક પકડાયો છે તેની પાસેથી મોબાઈલ જપ્ત કરવામાં આવે છે અને તેની અંદર રહેલા જે 18 લોકો છે ગ્રુપના તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે છે. અને જે પ્રમાણે જિલ્લા કલેક્ટર સાથે પણ આપણી વાતચીત થઈ હતી, તેમને પણ ખાતરી આપી હતી કે જિલ્લાની અંદર ખાણ ખનીજ વિભાગ સિવાય પણ જેટલા વિભાગો છે ને જેની આ પ્રમાણે રેકી કરવામાં આવે છે, તમામ સામે ચોક્કસથી જે લોકો માફિયાઓ છે તેમની સામે એક્શન લેવામાં આવશે. ધરા.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.